આજે મજેવડી ગામની મુલાકાતે આવી હતી ત્યારે અહીંયા એક ઉબેણ નદી છે. આ ઉબેણ નદી એ જળવાળી નહીં, લાલ પાણીવાળી છે. આપણે કહીએ ને કે નદી હોય તો પાણી હોય, પણ આ લાલ પાણીવાળી જે નદી છે, આ નદી ઉપરથી જેતપુરથી જે કારખાના અને જે ઘાટો છે એનું પાણી દરેક ગામડામાં આવે છે. એમાં આ પટ્ટામાં જાલણસર, પત્રાપસર અને બધા ગામ આ પ્રભાવિત છે. તો મજેવડી ગામના લોકોની માંગણી છે કે આ જે લાલ પાણી ઉબેણ નદીમાં આવે છે આ પાણી બંધ થવું જોઈએ. અને હું પણ માંગણી કરું છું, અમે સમગ્ર ટીમ અને ગામ માંગણી કરે છે કે ઉબેણ નદીમાં જે લાલ પાણી આવે છે એ તાત્કાલિક ધોરણે બંધ કરો. જે ઘાટ ચાલે છે, જે ખોટા ઘાટ ચાલે છે, એ કોઈ તંત્ર અને સત્તાધીશોની રહેમ નજરથી ચાલી રહ્યા છે, એના ઉપર તરાપ મારો, એના ઉપર દરોડા પાડો ને બંધ કરો. કારખાનાઓમાંથી જે પાણી ચોરી છુપે ફેંકવામાં આવે છે નદીઓમાં, એ પાણી બંધ કરાવો. અને જો આવી જ રીતે લાલ પાણી અહીંયા ઉબેણ નદીમાં આવતું રહેશે તો ગામજનો આજે ખૂબ પરેશાન છે અને અમે ઉગ્ર વિરોધ કરીશું. અને બીજી વસ્તુ, આ લાલ પાણીના કારણે મજેવડી ગામમાં અસંખ્ય ચામડીના રોગો છે, કેન્સરના રોગો છે, આવા રોગો થઈ રહ્યા છે. ખૂબ ગંભીર વાત છે કે જે જળતળ છે ને એ જળતળ આખો દૂષિત કેમિકલ વાળો થઈ ગયો છે. લોકો ખાઈ નથી શકતા, સારું પાણી નથી પી શકતા, તો લોકો જીવે કેના માટે? ખાવા પીવા રહેવા માટે જ જીવતા હોય છે. તમે એમાં પણ આવા કેમિકલ વાળા પાણી ધરો છો તો આ જે લાલ પાણીનો જે પ્રશ્ન છે, આગામી દિવસોમાં એને અમે ઉગ્ર વિરોધ કરીશું અને ઉગ્ર રીતે રજૂઆત કરીશું. અત્યારે અમે વિનંતી કરીએ છીએ કે ગામ લોકોની માંગણી સ્વીકારીને આ પાણી બંધ કરવામાં આવે. જય હિન્દ.